નમસ્તે મિત્રો, ધોરણ છ અને ધોરણ નવની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા એક શિષ્યવૃત્તિની યોજના બહાર પાડવામાં આવી છે અને તેની તે પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. તો જો તમારું બાળક ધોરણ છ કે ધોરણ નવની અંદર અભ્યાસ કરતું હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. સંપૂર્ણ માહિતી માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, તો આપણે પરીક્ષાને લગતી સંપૂર્ણ માહિતી કોમ્પ્યુટર સ્ક્રીન પર જોઈએ. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ, જેની જાહેરાત તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ કરી દેવામાં આવી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા યોજવામાં આવશે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો તારીખ એક દસ બે હજાર પચીસથી તારીખ પંદર દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે, જેની પરીક્ષાની સંભવિત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ રહેશે. ઉમેદવારોની લાયકાતમાં ધોરણ છ માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. જેમણે ધોરણ પાંચમાં પચાસ ટકાથી વધારે ગુણ મેળવેલ હોય તે વિદ્યાર્થી આ પરીક્ષામાં ભાગ લઈ શકશે. ધોરણ નવની અંદર માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક, નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલ હોય તે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકશે. ફોર્મ ભરવા માટે ખાસ કાળજી રાખવાની રહેશે. નામ, જન્મ તારીખ, બીજી બધી જ વિગતો સચોટ અને સાચી ભરવાની રહેશે. પાછળથી કોઈ પણ સુધારો કરવામાં આવશે નહીં. અભ્યાસક્રમ જોઈએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ છ નો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો તમામ અભ્યાસક્રમ પૂછાશે. માધ્યમિક માટે ધોરણ નવનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી જ રહેશે. તો ગુજરાતી ભાષા અને સામાન્ય જ્ઞાન જેના સાઠ પ્રશ્નો પૂછાશે, જેના સાઠ ગુણ રહેશે. ગણિત અને વિજ્ઞાન જેના સાઠ પ્રશ્નો હશે અને તેના પણ સાઠ માર્ક્સ ગણાશે. બે કલાકનો સમય રહેશે.
દિવ્યાંગ ઉમેદવારોને પરીક્ષામાં સમય વધારાનો આપવામાં આવશે. પરીક્ષા ફીમાં જોઈએ, તમામ પ્રકારની પ્રાથમિક શાળા અને તમામ પ્રકારની ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા જે પણ વિદ્યાર્થીઓ છે તેમને સો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે. સરકારી માધ્યમિક શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોઈ ફી ભરવાની રહેશે નહીં. આવક મર્યાદા જોઈએ તો આવકમાં આવક મર્યાદાને કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી. ગમે તે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીને માર્કશીટ આપવામાં આવશે અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં એક હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિના મેરિટમાં બે હજાર નવસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે. ઓનલાઈન અરજી તારીખ એક દસ બે હજાર પચીસ બપોરના બે વાગ્યાથી તારીખ પંદર દસ બે હજાર પચીસ રાતના બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકશે, જેની વેબસાઇટ છે S E B exam dot ORG. અરજીપત્રક કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી અરજી માન્ય ગણવામાં આવશે. અરજી ફોર્મ અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે. અરજી કરવા માટે બાળકનો આધાર ડાયસ નંબર જરૂરી છે, જે સ્કૂલમાંથી આપવામાં આવશે. શાળાના ડાયસ નંબર ઉપરથી સંપૂર્ણ માહિતી ઓટોમેટિક આવી જશે. ધોરણ આઠની માર્કશીટની જરૂર પડશે અને ફી ભરવાની રહેશે. અરજી પત્રક તેમજ ફીની રિસિપ્ટ સાચવીને રાખવાની રહેશે. બીજું કંઈ વધારાનું છે નહીં. હા, અને સ્કૂલના આચાર્યશ્રીનો મોબાઈલ નંબર અને વાલીનો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે ઓનલાઈન અરજી કરવા માટે. ઓનલાઈન અરજી કર્યા પછી આ ફોર્મ ક્યાંય જમા કરાવવાના રહેશે નહીં. સૂચના જોઈએ તો નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે ભૂલ હશે તો તેને સ્કૂલની અંદર જઈને સુધારો કરાવી દેવાનો રહેશે, ત્યારબાદ જ ફોર્મ ભરવું.
હવે મિત્રો, આ પરીક્ષા આપનાર અને મેરિટમાં નામ આવનાર બાળકને માસિક રૂપિયા એક હજાર મળવાપાત્ર રહેશે. વાર્ષિક રૂપિયા બાર હજાર એટલે કે શિષ્યવૃત્તિ મળશે. સરકારશ્રીની યોજના ખૂબ સરસ છે, તો તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ આ ફોર્મ ભરાવી બાળકને શિષ્યવૃત્તિની પરીક્ષા અપાવી શિષ્યવૃત્તિનો લાભ મેળવે. ફોર્મ ભરવાનું સ્થળ Vidhi Online and Insurance Service, Panthawada.